હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? હું પણ એકદમ મજામાં જ છું. સૌપ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે દસ વાગી ગયા છે અને આપણે ખેતરે આવી ગયા છે. આપણે દવા નાખવાની છે કેળુમાં. થોડુંક બિયારણ વધ્યું એટલે આપણી કટકી છે વાડીની, એમાં આપણે કેળું થોડું સોંપી હતી, તો એમાં ખડની દવા નાખવાની છે. તો આપણે ખડની દવા ચાલુ કરી દીધી છે. તો તમે જોઈ શકો છો, આમાં મિક્સમાં છે બધું. કેળું છે, આંબા છે, હરેગવા છે, એવું બધું છે. પહેલાં તો ખાલી આંબા જ હતા. આંબા, હા, પહેલાં ખાલી આંબા જ હતા ને પછી વચ્ચે હરેગવો સોંપ્યો હતો. પછી કેળુંનું બિયારણ વધ્યું એટલે એના કારણે આપણે આમાં કેળ સોંપવી પડી, કેમ કે બીજી કોઈ જગ્યાએ જમીન ખાલી નો ખાલી નહોતી અને કેળું સોંપવી પડે એવું હતું, એટલે આપણે આમાં કેળું સોંપી છે. તો તમે જોઈ શકો છો. અને આપણો પોપ અહીંયા છે, પોપ ભરીને આવ્યા હતા આપણે, એટલે અહીંયા અડધો પોપ ખાલી થયો છે. ને બાપુજી પાણી વાળે છે ઝારમાં, ઝારમાં પાણી વાળતા છે એટલે કંઈક અડધો વાલ ખુલ્લો હતો, એના કારણે જો અહીંયા પાણી નીકળ્યું છે. જો જેમાં આપણે દવા નાખી હતી એમાં જ પાણી હાલ્યું છે, એટલે દવા આપણી બધી ફેલ હશે, ધોઈ નાખી હશે પાણીએ, અને કાંઈ વાંધો નહીં, બીજી વાર નાખી દેવું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે ખંભે પોપ લઈ લીધો છે અને હાલો હવે આપણે દવા નાખવાનું ચાલુ કરવી. આપણે કેળુમાં દવા નાખતા હતા, કેળુમાં ને આંબામાં ને હરેગવામાં ને એમાં બધે દવા નાખી દીધી છે આપણે. હવે આપણે એક શેઢો છે વચ્ચેનો, શેરડીનો ને કેળુનો વચ્ચેનો કપો, વચ્ચેનો શેઢો છે, એમાં આપણે નાખવાની છે. તો તમે જોઈ શકો છો, આ બંને વચ્ચેનો શેઢો છે, એમાં આપણે દવા નાખવાની છે. જુઓ ખડ આવું બધું થઈ ગયું છે, બિયારો બહુ પાકી જાય એમ છે. જુઓ આવું કૂતરા એવું બધું થઈ ગયું છે. જુઓ ધરોડી ને હેવમૂલ ને એવું બધું ખડ છે, એટલે એ બધું ખડ નાશ થઈ જાય, કેમ કે એ બળવામાં બહુ એટલે બહુ તકલીફ આપે છે. જ્યારે ડુંગળી જેવો મોલ હોય તો એમાં આ ખડ બળતું નથી અને બહુ કેવરાવે છે અને વીણવું જ પડે, બીજો કોઈ એનો રસ્તો જ નથી. એટલે આપણે આમાં મીરા મીરા એકોતેર દવા નાખવાની છે. તો આપણે આ આ શેઢો કમ્પ્લીટ કરી નાખવી. તો મિત્રો, પોણો એક થઈ ગયો છે અને આપણે દવાનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. શેઢે બધે દવા નાખી છે. હવે ટાઈમ રહે તો બપોર પછી નાખશું. બપોર પછી આપણે કોથમરીને એવું ખેંચવાનું થાય. અને બાકી જો આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, લારી થોડીક ઊંચી રાખી છે, કેમ કે વરસાદ હતો એટલે પાણી બધું દડી જાય. અને બાકી જુઓ મિની ટ્રેક્ટર પીપરની નીચે પડ્યું છે ક્યાં, જુઓ મિની ટ્રેક્ટર, બળદ ગાડું બધું ત્યાં પડ્યું છે. આ અલંગનો માલ છે. જુઓ અલંગ આપણે પ્લોટ છે એનો બધો માલ છે. અને તમે જોઈ શકો છો આપણું ઢાળિયું છે. જુઓ અહીંયા બળદને બધું બાંધ્યું છે, ભેહું ને બધું અહીંયા ઢાળિયામાં છે, કેમ કે અત્યારે તડકો હોવાના કારણે બધું આપણે ઢાળિયામાં ફેરવી લીધું છે ભેહું ને એવું બધું. જુઓ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા બધી આપણે ભેહું બાંધેલી છે. જુઓ મિત્રો, અહીંયા બધી ભેહું બાંધેલી છે અને હજી ભેહું થોડીક ઘરે બાંધેલી છે આપણે. જો મિત્રો, બધી ભેહું આપણે અહીંયા બાંધેલી છે. આપણી વાસળી છે, વાસળી છે બે. જો મિત્રો, આ બે આપણી વાસળી છે, એક અહીંયા વાસળી છે, બાકી બધી ભેહું બાંધેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા બળદ આપણા બાંધેલા છે, અહીંયા બળદ છે. જો, આ બધો અલંગનું બધું માલ છે, અલંગનો સામાન છે બધો, તમે જોઈ શકો છો. આ કોલ્ડ સ્ટોરેજ હોય એની અંદર બધો પેક કરવાનો હોય છે, એટલે કે ઠંડુ રાખે બધું વસ્તુ. આ એની ઉપર આ એની ઉપર અને નીચે બંને સાઈડે આ પતરા હતા, એટલે પતરા કાલે અલંગના માણસો આવ્યા હતા પતરા કાઢવા માટે, એટલે પતરા બધા કાઢી લીધા છે. જુઓ, અને બંને સાઈડ પતરા આવે એ બધા પતરા કાઢી લીધા છે. અને જો આપણે પહેલાં અહીંયા ખડકેલા હતા એટલે પતરા કાઢીને બહાર મૂક્યા છે. હવે જ્યારે ગાડી આવે ત્યારે આપણે આ બધો અલંગનો માલ ભરવાનો છે. જોઈ શકો છો, આ બધા પતરા છે અને આ બધો કોલ્ડ સ્ટોરેજ હોય એનો બધો માલ છે, એમાં યુઝ થાય. તો મિત્રો, બાપુજી પાણી વાળતા હતા કાલે, આપણે જાહેર વાવી એમાં બાપુજી પાણી વાળતા હતા એટલે ત્યાં આપણે આટો મારવા આવ્યા. એક વાર લાઇટ ઝટકો મારી ગઈ એટલે મોટર ચાલુ કરી આવ્યા. અને જુઓ, નીકને ઊભા ને એવું બાંધતા જાય છે અને પાણી વાળતા જાય, તમે જોઈ શકો છો. જુઓ, પાણી આવે છે કવાનું અને જુઓ ઊભા ને એવું બધું બાંધતા જાય અને પાણી વાળતા જાય. હરિયા બહુ લાંબા છે એટલે બહુ વાંધો નહીં આવે. લાઇટ લગભગ અઢી ત્રણ વાગે લાઇટ જાય છે, એટલે પછી ભૂખ લાગે ત્યારે ખાવા વહી છે અને આપણે ખાવા જઈએ છીએ રોંઢો કરવા. અને જુઓ, આ ટમેટી છે આપણી, આમાં પહેલાં મેથી હતી, મેથી ખેંચી લીધી એટલે આપણે આમાં ટમેટી સોંપી દીધી. જુઓ ફાલ ટમેટાનો, જુઓ એકદમ બહુ સારો ફાલ છે, તમે જોઈ શકો છો. જુઓ ફાલ બહુ છે, વરસાદના કારણે હળી ગયા હતા ટમેટા, પણ હવે નહીં વાંધો આવે, હવે નહીં તકલીફ આવે, જોઈ શકો છો. અને આ બાજુમાં ઝાડ છે અને અહીંયા ટમેટી અને નીચે બધું આપણે બકાલું સોંપવાનું છે, લહણના કેરાને એવું બધું કોબીને એવું બધું સોંપ્યું છે, ભીંડોને સોળીને ગુવાર ને એવું. અને ટમેટામાં તે ફાલ બહુ સારો છે. તો મિત્રો, હવે આપણે રોંઢો કરી આવીએ, એક વાગી ગયો છે અને હવે આપણે રોંઢો કરી આવીએ, ભૂખે બહુ લાગી છે. તો મિત્રો, અત્યારે પાંચ વાગી ગયા છે અને આપણે લગભગ ત્રણ વાગ્યાના પીલા કાપીએ છીએ, એટલે આપણે પીલા કાપવાનું ચાલુ કરી દીધું છે. આની પહેલાં પીલા કાપતા હતા અને હવે દિવસે ને દિવસે પીલા તરત મોટા થઈ જાય એટલે કેળનું આખું બળ છે એ પીલા ઉપર જતું રહે. પીલા કાપી નાખીએ તો કેળ વધે, એટલે એવો બધો પ્રોબ્લેમ હોય છે. એટલે પીલા તરત મોટા થઈ જાય એટલે પીલા કાપવાનું કામ ચાલુ છે. જુઓ તમે જોઈ શકો છો, જો આવડા આવડા પીલા થઈ ગયા છે એટલે બધું કામ બધું બળ કેળનું છે એ પીલા ઉપર જતું રહે. પીલા કાપો એટલે કેળ ઉપર જતું રહે, એટલે એવું બધું હોય છે મિત્રો. તો આપણે પીલા કાપવાનું ચાલુ કર્યું છે. કાકા પીલા કાપતા હતા, અમે એના કાકા બંને, પણ કાકા જાહેર વાઢવા ગયા છે અને હવે આપણે એકલા પીલા કાપીએ છીએ. પાંચ વાગી ગયા એટલે બે ત્રણ ઓળીના પીલા કાપીએ ને બાકી આવું નવું કામ છે આપણું. સવારે દવા નાખતા હતા આપણે, એટલે એ કાકા દવા નાખે છે, બીજા કાકા છે એ દવા નાખે છે એ એકલા. પહેલાં બપોર પહેલાં આપણે બે દવા નાખતા હતા, પણ હવે એ એકલા દવા નાખે છે અને હવે આપણે પીલા કાપીએ છીએ. દવા જાજી હતી નહીં એટલે. તો આજનો વીડિયો મિત્રો અહીંયા સુધી રાખીએ. મળીએ કાલે ફરી એક નવા વીડિયો સાથે. ત્યાં બધી ત્યાં સુધી બધાને જય માતાજી.